હેલો મિત્રો, a.k crativity vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું ઐતિહાસિક સ્થળ વિશે માહિતી આપીશ. 12મી શતાબ્દીના આ બે તોરણો શહેરના કોટ વિસ્તારની ઉત્તરે શર્મિષ્ઠા તળાવના કાંઠે આવેલા છે. આ તોરણો પૈકી પૂર્વ તરફના તોરણનું બાંધકામ અકબંધ હતું, જ્યારે બીજું ખંડિત થઈ ગયું હતું. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા 2007માં આ ખંડિત તોરણનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. પૂર્વ તરફમાં આવેલું તોરણ વર્તમાનમાં આ ગુજરાતના પ્રતીક તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. આ તોરણો કોઈ મંદિર સંકુલના પ્રવેશદ્વાર તરીકે બંધાયા હશે. જો કે આજ દિન સુધી આવા કોઈ અવશેષો મળ્યા નથી. તે ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા સંરક્ષિત રાષ્ટ્રીય મહત્વના સ્મારક છે. આ તોરણો 15મી સદીના સુપ્રસિદ્ધ ગુજરાતી કવિ નરસિંહ મહેતાના મનમાં નરસિંહ મહેતાની ચોરી તરીકે ઓળખાયા હતા.